હલો મિત્રો, આજે આપણે બનાવશું આખી ડુંગળીનું શાક. ડુંગળી ફ્રાય કરવા માટે આપણે તેલ લઈ લીધું છે. રસોઈયામાં આર્મી મેન રવિભાઈ છે અને અમારા જયપાલસિંહ છે. બંને રસોઈયા હો, એક નંબર. આ અમારા રાજદીપસિંહ.
એ મામા મસાલો
હાલો, આ ઉમેશભાઈ જો સુધારવામાં હો, એક નંબર. આ ગરમ મસાલો આખો,
ચાલ ઓલા પણ ખાંડી
જીરું, આ ગરમ મસાલો આખો.
આવી ગયેલું છે ભાઈ,
આવી તો ગયો. આમાં તાર તરવું છે તેલમાં. હલાઈ દે રાજદીપ થોડું.
આ સુરપાલ છે આર્મી. આ આપણે ડુંગળી ફ્રાય કરવા નાખીએ છીએ અંદર.
આમ ઘડીક હાથ લઈ લે, તો લઈ લે, હાથ લઈ બહાર કાઢ લે. એની માને ઉડે છે કમો, એક હાથ નાખી દો.
મારી આમ કરજો, એનો આમ આમ કરીશ. હા,
બધી નાખી દે.
હા, હલાવવાનું તમારે કામ હલાવવાનું રાજદીપ.
બધા તેલમાં ઉડાડ દો.
આ ધંભા ડોન.
હાય
પાર્ટીમાં એક બે ભાઈ બનાવવા હોય જ તે વાતોડિયા જે કામ ન કરે. આ સપ્લાયર બધા જો રોટલા. આ યોગભા, જયેન્દ્રસિંહ, પીજીવીસીએલ.
પેલા હોય ને ઓલા કાપેલા એવા.
જો ડુંગળી ફ્રાય થાય છે, મસ્ત ચડી જાય પછી આગળ આપણે કરશું.
બહુ હલાવતા નહીં રાજદીપ.
તું જાવ.
ભાઈ, આ વિશાલભાઈ, વિશાલભાઈ સલાડની તૈયારી શરૂ છે. ધંભા
હાય ફેમિલી.
ચમચો બને છે મસ્ત.
જો ચમચો આમ લાંબો થાય.
હા, એ પણ ચાલીએ.
બસ યાર છે.
ઓલું હળગી બળે નહીં તો કઈ નહીં બળે. આટલું ઊભા કરે
હવે જરૂર મુજબ આપણે પાણી નાખશું.
બસ.
અમારા જયેન્દ્રસિંહ ગ્રેવી માસ્ટર હો. તો અમારા આ ભાઈનું કામ છે ને તાપ વધઘટ કરવાનું, સ્પેશિયલ એની માટે હો, સુરપાલ છે આર્મી. ટામેટાની પેસ્ટ, મરચાની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ, આ ગાંઠિયાની પેસ્ટ, સિંગની પેસ્ટ અને આ તલની પેસ્ટ, કોમલીનું,
હાલો
જોજો કોઈ ગાળું નથી દેતું ને.
એ ટમેટા રેવા થોડીક વાર પછી
આદુની પેસ્ટ, આદુ મરચા,
નાખો નાખો, પાણી નાખીને હલાઈને નાખી.
લાકડા પાડીને તમે માંડ છે અહીંયા.
મીઠું,
સારું હાલ
ને આટલા લાકડા
બોલવાનું.
સ્વાદ અનુસાર મીઠું, દ્રાક્ષ,
કિસમિસ.
પેલા મને ઓલું નાખી લ્યો.
આ મારું લાલ મરચું એને કે મોખડકાનું ફેમસ.
હા, નાખી દે, બધું નાખી દે.
આ હું નાખ્યું કેતો ખરી?
ગ્રેવી છે, ગ્રેવી.
ગ્રેવી,
મરચું.
ગાંઠિયાની
ગાંઠિયાની સિંગ ચાલે એમ જ નાખ્યા ને
ગાંઠિયા, સિંગ અને તલની ગ્રેવી,
બોલે છે.
મરચું, મોખડકા સ્પેશિયલ
કે બસ એ મસાલો બસ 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 બસ
મરચું સ્વાદ મુજબ.
થાળી લઈ લ્યો થોડીક, જાવ તેમાં નાખીને ચાખી
લઈ લો લઈ લો.
જો તાપ વધી ગયો ને એટલે બહાર કાઢી નાખ્યા આપણે.
મીઠું કેટલું નાખવાનું કે તમને જાજુ નહીં નાખ.
એને મારું ઓછું છે.
મીઠું થોડુંક ઓછું હતું એટલે આપણે નાખીએ છીએ ઉપરથી. હા, અમારા અનિલસિંહ એડી તલાટી. હા, ફાઇનાન્સ મિનિસ્ટરે આને પૂછીને બજેટ બનાવી આ ભાઈ.
નિર્મલા સીતારામન.
મસાલો નાખી દે.
ગ્રેવી ચખાડો.
જો આખા ડુંગળીની શાક ગ્રેવી સાથે હો, એક નંબર.
મીઠું નાખ્યું પછી.
મીઠું થોડું
એવું નો વીડિયો.
એમાં નો વિડીયો હાથમાં દુખે દુખે.
ના ના.
હવે એને નો ખૂબ પડી આવી ગયો.
હાલી જા.
મસાલો સેલા ભાઈ
આ ગરમ મસાલો,
ગરમ મસાલો ઓછો નાખો શિયાળામાં હાલે બાપુ ગરમ મસાલો.
યોગી ક્યાં છે?
ઉનાળો હોય તો કેવડાવે, શિયાળામાં હાલે ગરમ મસાલો.
એ જયપાલજી. તે હું હજી કાઢતા નથી ને.
બીજા મહિને
બીજા મહિનામાં શનિવાર ની જ છે રજા.
કોથમરી.
બીજા મહિને પાપડ છે ભલે પાપડ આવડવું જોવે ને
નાખી દે, આંખું તેજ વધશે.
હાલો, આખી ડુંગળીનું શાક તૈયાર.
શીખો ધંભા પાસેથી કેમ હલાવવું,
હા, ઉતરી વાંધો નહીં.
હલાવવાનું શીખો.
આ જો,
મૂકી દે, મૂકી દે, એ આગી નથી લઈ જાય.
નીચે નીચે રાખો છો, નીચે
ઢાંકી દો હાલો ભાઈ, ઢાંકી દો હાલો.
કાંઈ ઘટે નહીં ભાઈ, પછી પ્લાન હોય ને.
ઢાંકી દો, ઢાંકી દો હાલો.
કાંઈ ન ઘટે હો ભાઈ.
ઢાંકી દો જોઈ હાલો.
હવે પાપડ બટાવો. દુઃખથી થોડું બોલું છું.
હવે તું બોલ્યો એ પ્રમાણે, તારો સાર એ પ્રમાણે.
એલા એ તમારો
સાઠમાં નો આવ્યો હોય.
હા બસ.
હાલો ઢાંકી દે એટલે.
તાજો વરાજો. આજો અમારા યોગભા ઈ કે અમને બહારના રોટલા નહીં ભાવે, એ પોતાના લાવ્યા.